દાહોદ જિલ્લાના દેવગરબા બારિયા તાલુકાના પીપલોદ ગામે તંત્ર અને ગામના જવાબદાર તલાટી કમ મંત્રી અને સરપંચની બેદરકારી સામે આવી રહી છે. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો વાત કરીએ ગરીબો અને ઘર વિહોણા લોકો સાથે થઈ રહેલા મજાકની. સરકારે વારંવાર કાચા મકાન તેમજ ઘર વિહોણા લોકોને પાકા મકાન આપવાના વાયદા કર્યા છે, પણ આ વાયદામાં ઘોર બેદરકારી સામે આવી રહી છે. ગામના ગરીબ પરિવારો તૂટેલા ઘરોમાં જીવી રહ્યા છે. પીપલોદ ગામના માતાના વડ ગુટેલિયા ફળિયામાં રહેતા જાગૃત નાગરિક વિજયભાઈ પ્રતાપભાઈ પટેલનું કાચું મકાન ધરાશય થઈ ગયું છે. દિવાલો પડી ગઈ છે, છતાં આજ દિવસ સુધી અધિકારી કે તલાટી કે સરપંચ સ્થળે સ્થળ તપાસ કે રોજકામ કર્યું નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જેમનું નામ હોવું જોઈએ એવા લાભાર્થીઓના નામ કાપી નાખવામાં આવ્યા છે. અને આશ્ચર્યજનક બાબત તો એ છે કે જેઓ પાકા મકાન ધરાવે છે એવા સમૃદ્ધ લોકોના નામ યાદીમાં સામેલ છે. તલાટી કમ મંત્રીને પૂછપરછ કરતા કહેવામાં આવ્યું કે સર્વે તો કર્યું હતું, પણ ઉપરથી નામ નીકળી ગયા છે. કોઈ ટેકનિકલ ઇસ્યુના કારણે ઉપલા અધિકારીઓને ખબર ના હોય કે આવા કેટલા મકાન કાચા હશે. પીપલોદમાં આ ગરીબ વિરોધી નીતિ છે, જે ગરીબોનો અધિકાર અને તેમને ઘર, તેથી તેમને ઘર મળતું નથી. રાજકીય વગ ધરાવતા લોકો આ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. હવે ગામના લોકો આ વાલા દોહલાની નીતિને સહન નહીં કરે અને સરકારના ખોખલા વાયદાઓ પીપલોદ ગામમાં પડદાફાશ થયો છે. માત્ર ચૂંટણીલક્ષી ભાષણોમાં વચનો આપે, હકીકતમાં બેદરકાર અધિકારીઓના કારણે ગરીબોના ઘરના ઘરના સપના સપના જ રહી જાય છે. ત્યારે તત્કાલિક વિજયભાઈ પટેલ સહિત ગામના તમામ ગરીબોના નામ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં દાખલ કરી તેમને ઘર આપવામાં નહીં આવે તો ગરીબ ગ્રામજનો દ્વારા આ મુદ્દે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જન હકની લડત ગરીબ ગ્રામજનો દ્વારા કરવામાં આવશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્ર, તલાટી કમ મંત્રી અને સરપંચની રહેશે. જોવાનું એ રહ્યું કે આમને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ થશે કે નહીં. પત્રકાર એકતા પરિષદ જિલ્લા
પ્રમુખ, રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.
તો ડીડીઓ સાહેબે એવું કીધું કે લેખિતમાં આપો.
હા.
તો અમે લેખિતમાં ડીડીઓ સાહેબને આપ્યું. તો ડીડીઓ સાહેબે એવું કીધું કે એક અરજી તમારે તલાટીને બી આપો. અમે તલાટીને આપવા ગયા. તે દિવસ 15મી ઓગસ્ટ હતી. ત્યારે ગામના વડીલો અમુક બધા હતા, સરપંચ હતા, ડેપ્યુટી સરપંચ હતા, પછી અમુક આ બાજુથી આ બાજુથી આમ કરીને મતલબ એમ ગામના બધા જ વડીલો હતા. તો તલાટી અમારી પાસેથી અરજી લીધી નથી. અરજી નહીં લીધી ત્યાં સુધી આ ગામના વડીલો હતા તો એ બી કોઈ સવાલ નથી કર્યો કે ભાઈ આને જરૂરિયાત છે, તમે આનું ગમે તે કરો. પણ કોઈએ અમારી બાજુ ધ્યાન લીધું નહીં. અને આ મારે એવું છે, પછી અમારા ફળિયામાં બીજા બી બે છોકરા એવા મા બાપ વગરના છે, એમને બી એવું નથી, એમનું બી સર્વે કરેલું છે, પણ એમને બી કોઈ આધાર નથી. પણ અત્યારે તારના જેડા ને એવું નાખીને રહે છે એ લોકો.
પણ એનું બી કોઈ ધ્યાનમાં લીધું નહીં એ લોકોએ. અને આવું કે જેને જે આવ્યું છે પહેલાંથી એને ને એને ફરી આવે છે, આવે બી એનો બી વાંધો નથી, પણ જેને જરૂરિયાત છે એની પાસે કશું આવ્યું જ નથી અત્યાર સુધી. નામ છે વિજય પ્રતાપ પટેલ, ગામ પીપલોદ, માતાના વડ ફળી, ઘુટિયારા ફળી. મારું આ મકાનમાં રહું છું. એટલે આ મકાનની પરિસ્થિતિ એવી છે કે અત્યારે પડી જાય ને એ પોઝિશનમાં છે અને મારે એક બાજુની દિવાલ બી આ પડી ગઈ છે. અને આ રજૂઆત મારે છે ને આવાસ, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં જે તે વખતે સર્વે કર્યું તો ત્યારે મારું કોઈ નામ આવ્યું નથી. એના પછી મેં હું ઇન્કવાયરી લોકોને પૂછવા ગયો તો ત્યારે એવું મને કીધું કે તમારે જાતે બી કરી લેવાનું, આ જાતે બી થઈ જાય છે. તો અમે એમને કીધું કે જાતે અમે ભણલા નથી, કઈ રીતના કરીએ? તો પછી એ લોકોએ ત્યાં સુધી પહેલે નહીં કર્યું. તો અમે ટીડીઓ સાહેબને બી અરજી આપી છે એક. તો ટીડીઓ સાહેબને 13 તારીખે અમે આપેલી. તો ટીડીઓ સાહેબે એવું કીધું કે તમે ગ્રામ પંચાયત તમારા પીપલોદમાં બી આપો. તો અમે જે તે આપવા ગયા ત્યારે તલાટીએ અરજી અમારી લીધી નહોતી. ત્યારે બાબુકાકા સરપંચ, કમલસિંહભાઈ ડિપ્યુટી સરપંચ, અમુક ગામના બધા વડીલો ત્યાં બેઠા જ હતા. એવા સમક્ષ ત્યારે બી કોઈએ કંઈ કીધું નથી કે ભાઈ, આની પરિસ્થિતિ આવી છે, તમે આનું કોઈક પહેલે કરો. પણ કોઈએ કોઈ પહેલે કર્યું નથી. બધી ખરે ઘણી વાર અમે રજૂઆત કરી છે, ત્રણ ત્રણ ચારો ચાર વાર મળ્યા છે, ફોન કર્યા છે, ફોન ઉઠાવતા નથી, કાપી નાખે છે આવું, પણ કોઈ અમને જવાબ કરતા નથી આ લોકો. મારે પાસે ચાર છોકરા, ત્રણ છોકરા છે અને છોકરાની બે વહુઓ છે અને અમે બે જણ, પાંચ સાત જણ અમે અહીંયા રહીએ છીએ. પણ આવામાં અમે કઈ રીતના રહીએ? અને પ્રધાનમંત્રી યોજનાઓવાળા કહે છે કે બધાને આપીએ છીએ, પણ અમને કોઈ આ મળ્યું જ નથી અત્યાર સુધી. તલાટી સાહેબને બી મેં ઘણા વાર કીધું છે, ઘણી પહેલે કર્યું છે, તોય છતાં અમને કોઈ આ પહેલે આપ્યું નથી. અને આવામાં મારે કેવી રીતના રહેવાનું? આ જુઓ તમે, આ બધી એક બાજુ બધું આ દિવાલો હજુ આ પડી છે, બીજી થોડી થોડી પડવા લાગી છે. આ એમ કહેતો જાણે પડી જ જવાનું છે એટલું. એટલે મારે એ જ વિનંતી છે કે મને જે તે કરીને થોડી સહાય મળે આ વડાપ્રધાનમંત્રી યોજનામાં.